નમસ્કાર. જેતપુર શહેર અને તાલુકામાં ભાદર નદીના ગંભીર પ્રદૂષણ સામે ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ આંદોલન પર ઉતર્યા. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેતપુરની કચેરી સામે અનિશ્ચિત કાળ સુધીના ધરણાનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાદર નદીમાં ફેલાતા પ્રદૂષણના કારણે ખેતી પર ઘાતક અસર પડી રહી છે. ખેડૂતોની જમીન દિવસે ને દિવસે બંજર બની રહી છે અને ખેડૂતોને તો બિયારણના ખર્ચ જેટલું પણ વળતર મળતું નથી. નદીનું પાણી હવે પશુ પંખી માટે પણ પીવાલાયક રહ્યું નથી. GPCB જેતપુરના જણાવ્યા મુજબ જેતપુર નવાગઢ નગરપાલિકાને ભૂગર્ભ ગટરમાંથી આવતા પ્રદૂષિત પાણી અંગે ચાર નોટિસ આપવામાં આવી, પરંતુ આજ દિન સુધી કોઈ સ્પષ્ટ કાર્યવાહી અંગે માહિતી આપવામાં આવી નથી. આંદોલનકારીઓનો આક્ષેપ છે કે કેટલાક કારખાનેદારો નફાની લાલચમાં પોતાના ઉદ્યોગનું પ્રદૂષિત પાણી ટાંકા મારફતે કે સીધી પાઇપલાઇન વડે ભાદર નદીમાં ઠાલવી રહ્યા છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ જળમાં પણ કેમિકલયુક્ત રંગીન પાણી આવી રહ્યું છે. પ્રદૂષણ સામે લડતની આગેવાની લેનાર મહેશ કોટડિયાએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જ્યાં સુધી સરકાર, GPCB, ઉદ્યોગકારો અને નગરપાલિકા દ્વારા દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. જરૂર પડશે તો ભૂખ હડતાલ પર ઉતરણા પણ તૈયારી હોવાનું તેમણે જણાવ્યું. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હું ડોક્ટર નૂતન ગોકાણી, પોરબંદર સામાજિક આગેવાન છું અને મારા માછીમારી કરતા ભાઈઓ અને મારા ઘેડના ખેડૂતો વતી રિપ્રેઝન્ટ કરતા છેલ્લા પાંચ વર્ષથી ગુજરાત સરકારની ડીપસી એફ્લુએન્ટ પાઇપલાઇન પરિયોજનામાં પોરબંદરના દરિયામાં નાખવાની જે હિલચાલ ચાલે છે, એ યોજના ચાલે છે, એનો સખત વિરોધ કરું છું. છેલ્લા પાંચ વર્ષથી લગભગ પંચ્યાસી થી વધારે અમે પોરબંદર વાસીઓએ આંદોલનો કર્યા છે અને અલગ અલગ પ્રોજેક્ટ કર્યા છે અને છેલ્લે પચાસ હજાર પબ્લિક સાથે અમે જે રેલી કાઢી હતી એ એક ઇતિહાસ બની ગઈ છે ગુજરાત સરકાર સામે. તો આટલું કરવા છતાં પણ એ લોકો કોઈ પણ રીતે આ પાઇપલાઇન બંધ કરવાનું કરતા નથી. હવે આ પાઇપલાઇન જો ચાલુ કરશે તો અમારા ઘેડના ખેડૂતો કે જ્યાં પાઇપલાઇન અંદર એ લોકોના ખેતરમાં નાખવાના છે એ જો લીક થશે તો એ લોકોની તમામ જગ્યાઓ બરબાદ થશે અને જમીનો છે એ વાંજણી થઈ જશે. અને ત્યાંથી આગળ આ જો કેમિકલ યુક્ત પાણી ભાદરમાં કેવું આવે છે કે આપણા GPCB સાહેબ એમ કીધું કે આ પીવાય નહીં કારણ કે કેમિકલ વાળું પાણી છે. તો આ કેમિકલ વાળું પાણી જયારે પોરબંદરના દરિયામાં જશે તો એ દરિયાની માછીમારી ઉપર આપણો એટલો બધો આધાર છે, કારણ કે એ વિદેશથી હુંડિયામણ લઈ આવે છે. આ હુંડિયામણ બંધ થઈ જશે, આ માછીમારોને આપઘાત કરવાનો સમય આવશે અને એ લોકો ખૂબ હેરાન પરેશાન છે આજે પણ, કારણ કે માછલીઓની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે. જે સવારે જઈને સાંજે માછલી લઈ આવતા હતા એના બદલે એ લોકોએ આજે ચાર ચાર દિવસનો ખર્ચ કરવો પડે છે, જે માછલીઓની આવક કરતા ખૂબ ભારે થઈ જાય છે. તો આ આટલી સમસ્યા હોવા છતાં સરકાર આ પાઇપલાઇન પણ બંધ કરતી નથી. અને એ વિચારવાનું જ છે કે જો તમે પાઇપલાઇનમાં અત્યારે પાણી ચોખ્ખું કરશો તો પાઇપલાઇન ત્યાં સુધી નાખવાની જરૂર શું છે? એનજીટી નો રિપોર્ટ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં તમામ નાળાઓ અને જે કોઈ જેતપુરની ભાદર નદી છે એને ચોખ્ખી કરવાની અને નાળાઓની અંદર આ પોલ્યુશન કાઢવાનું, તો આટલા મહિનામાં શક્ય છે. અને જો એ લોકો જ પોતે પોતાના સીપીટી પ્લાન્ટમાં ક્લીન નથી કરતા તો પોરબંદરના દરિયામાં તેર કિલોમીટર ઊંડી દરિયાની લાઈન નાખશે તો ત્યાં તમે કે હું જોવા જવાના નથી. અને ભોગવવાનું છે માત્ર પોરબંદર જિલ્લાને અને અમારા ઘેડના ખેડૂતોને. અને જેતપુર ચાલીસ વર્ષથી જે કરે છે એ ખરેખર હૃદયદ્રાવક પરિસ્થિતિ છે. કેન્સરો અને ચામડીના દર્દો ખૂબ વધી ગયા છે. અમે અહીંથી પાણી લઈ અને પોરબંદરમાં રેલી કાઢેલી હતી અને લોકોની આંખમાં પાણી આવી ગયા હતા કે આવું પાણી નદીનું આવે છે અને એ પાણી અમારા દરિયામાં જશે. રોજનું ચાલીસ લાખ લીટર પાણી એ લોકો દરિયામાં રોજનું નાખવાના છે. આવો પ્રોજેક્ટ છે. એટલે મહેરબાની કરીને પર્યાવરણ સાથે રમત ના કરો, પ્રદૂષણ ના કરો. આ અમારી આવતી પેઢી માટે ખતરનાક છે. કમસે કમ એને તો બક્ષી દ્યો.
ભાદર બચાવોના મુદ્દે આજે જેતપુર તાલુકાના ખેડૂતો અને પોરબંદરના પણ ખેડૂતો અને સોશિયલ આગેવાનો જે આવ્યા છે, શું છે આજની મેટર?
આજની મેટર એ છે કે ભાદર બચાવો, જીવન બચાવો. જે ભાદરની અંદર આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જોઈએ તો શુદ્ધ પાણી હતું. આજે એની ઉપર પિક્ચર બનતા હતા કે ભાદર તારા વહેતા પાણી. આજે એવું છે કે ભાદર તારા ગંદા પાણી. આ ભાદર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી વન્ય પ્રાણી, પશુ પંખી અને ખેડૂતોની જમીનો બધી બંજર થઈ જશે. એના માટેનું અમારું એક આંદોલન છે, ખેડૂત આંદોલન.
અત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે GPCB માં તમે મળ્યા ત્યાંથી શું જવાબ મળ્યો?
GPCB સાહેબે એવું કીધું કે આ પાણી પીવા લાયક નથી. અમે મેં એવું કીધું કે જો તમે એક ગ્લાસ પીઓ, હું બે ગ્લાસ પીશ. તો કે આ પાણી પીવા લાયક નથી, તો પીવા લાયક નથી તો તમે આ નદીની અંદર છોડો છો કેવી રીતે?
જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આટલી રજૂઆતો કરો છો પરિણામ નથી મળતું, એનું શું કારણ લાગે?
કારણ એ છે કે જે આ dying association, dyeing printing association છે કે એને અને ભાજપને મિલીભગત છે અને અહીંથી કરોડો રૂપિયા ઉઠાવી જઈને આની અંદર પ્રદૂષણ ઠાલવવામાં આવે છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ મારી એવી છે કે જો આ ભાદર નદીની અંદર પ્રદૂષણ જો અટકાવવામાં નહીં આવે તો અહીં હું મારા છેલ્લા શ્વાસ સુધી હું અહીં ઉપવાસ આંદોલન કરીશ.
હાલો, ઓકે કરો એટલે કહી દો.
દિલીપભાઈ ભુવા, ખેડૂત પુત્ર, જેતપુર. આજે પહેલા તો હું તમારો દિલથી આભારી છું, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો, કારણ કે અમારો પડતર પ્રશ્ન પાંત્રીસ વર્ષ થયા જે પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે છે, એના અનુસંધાને અમે GPCB ની ઓફિસે ધરણા ઉપર આજે ઉતરવાના છે અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા. છેલ્લા એક મહિનાની અંદર ચાર થી પાંચ વખત GPCB ના અધિકારીઓ વન ટુ વન કરીને સેમ્પલો લઈ ગયા અને અવારનવાર સેમ્પલનો જવાબ આવ્યો નથી. આવ્યો તો નેગેટિવ આવ્યો, પોઝિટિવ આવ્યો, એ અમને જાણ કરતા નથી. અને
હાલો, ઓકે કરો એટલે કહી દો.
દિલીપભાઈ ભુવા, ખેડૂત પુત્ર, જેતપુર. આજે પહેલા તો હું તમારો દિલથી આભારી છું, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો, કારણ કે અમારો પડતર પ્રશ્ન પાંત્રીસ વર્ષ થયા જે પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે છે, એના અનુસંધાને અમે GPCB ની ઓફિસે ધરણા ઉપર આજે ઉતરવાના છે અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા. છેલ્લા એક મહિનાની અંદર ચાર થી પાંચ વખત GPCB ના અધિકારીઓ વન ટુ વન કરીને સેમ્પલો લઈ ગયા અને અવારનવાર સેમ્પલનો જવાબ આવ્યો નથી. આવ્યો તો નેગેટિવ આવ્યો, પોઝિટિવ આવ્યો, એ અમને જાણ કરતા નથી. અને
મારું ગામ લુણાગરા, હું લુણાગરા ગામનો ખેડૂત છું. અટાણે આજ ત્રીસ થી પાંત્રીસ વર્ષથી આ ભાદરમાં એટલું કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે કે જમીનને તો નુકસાન કરે છે, ભેગા ખેડૂતને નુકસાન કરે. જમીન અટાણે અમારી હજારો વીઘા જમીન બંજર બનાવી દીધી છે. આ લોકો કોઈ GPCB પાસે આવી તો એમ કે કે નગરપાલિકા પાસે જાઓ, નગરપાલિકા વાળા એમ કે અમારું નથી આવતું. તો આ પાણી આવે છે કેનું? પાણીને આવે છે બધું જેતપુરનું જ આવે છે, એસોસિએશનનું, પણ પૈસા દઈને પાણીને ઠલવવામાં આવે છે. એટલે આની ઉપર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને આમાં હજારો ખેડૂત અને હજારો માલધારી પણ આમાં બરબાદ થઈ જાય. અમારી માંગ એક જ છે કે જે તે નિર્ણય લેવો હોય એ તાત્કાલિક, બાકી આ કેમિકલ યુક્ત પાણી ભાદરને ચોખ્ખી કરે.
સંજયભાઈ સરવૈયા, ખેડૂત ખેડૂત અને આ ભાદરમાં આજ વીસ થી પચીસ વર્ષ થયા દરરોજ રાત્રે ખુલ્લે આલમ સિલિકેટ છોડી દેવામાં આવે છે. અને આપણામાં કહેવત છે ને કે એક ધરતી માતા અને એક આપણને જન્મ દેવારી જન્મ દેનારી માતા. તો આપણે જન્મ આપણી માતા આપી દઈએ તે પછી આપણે જીવી ત્યાં સુધી નદીનું પાણી પીતા હોય છે. તો અત્યારે વીસ થી પચીસ વર્ષ થયા તો ખુલ્લે આલમ સિલિકેટ, કોઈ ગામડાઓમાં રહેવાતું નથી. ખેડૂતને ચામડીના રોગ થાય છે. અહીંથી ઘેડ સુધી દરેક ગામમાં તમે ચક્કર મારો એટલે ચાર થી પાંચ પાંચ કેન્સરના કેસ જ છે. અને અમે અહીંયા GPCB ઓફિસે આવ્યા છે તો એ અધિકારી એવું કહે છે કે આ પાણી પીવાય નહીં, પીવાય પીવાય એમ નથી, તો એની કોઈ કાર્યવાહી આ લોકો કરતા નથી. અને નગરપાલિકા દ્વારા ભાદરમાં જે આ નગરપાલિકાની ગટરું હોય એમાં કારખાનાનું ખુલ્લે આલમ પાણી કેમિકલ છોડવામાં આવે છે, આ લોકો એના કોઈ પગલાં ભરતા નથી. અને અમે આ બધા ખેડૂત છે, આ સિલિકેટનું કાંઈક કરો, અમે ઉપવાસ માથે બેઠા છે અને આ લોકો અમને કોઈ જવાબ દેતા નથી.
ઓલું માઇક ક્યાં? માઇક.
હું કિશોરભાઈ મકવાણા, લુણા મારું ગામ છે. આજે પાંત્રીસ વર્ષથી આ એક ધારો પ્રશ્ન છે કે પ્રદૂષિત પાણી વહી રહ્યું છે, જેની અંદર અનેક વાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. અને આજની તારીખે અમારા ખેડૂત આગેવાન શ્રી મહેશભાઈ કોટડિયા, શ્રી દિલીપભાઈ ભુવા આ કાર્યક્રમ કર્યો છે કે જ્યાં સુધી ભાદર નદી સ્વચ્છ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસી રહેશું. અને અમારી માંગ છે કે આ બેરી સરકાર જાગે અને ભાદરને સ્વચ્છ કરે, પ્રદૂષિતથી મુક્ત કરે. બોલો.
આ જે પાણી પ્રદૂષણ વાળું આવે છે એના હિસાબે તમારા પાકને કેટલું નુકસાન થાય?
આ જે પ્રદૂષણ પાણી આવે છે એના લીધે પાકની અંદર પૂરું ઉત્પાદન થતું નથી, માલઢોર પીવે તો એને ચામડીનો રોગ થાય છે. એવી જ રીતે તળ વિસ્તારની અંદર પણ આ પાણીનું પ્રદૂષણ ફેલાઈ ગયું છે. કુવા કે બોર કાંઈ પણ કરવામાં આવે તો એની અંદર પણ કલરયુક્ત એટલે કે કેમિકલ યુક્ત પાણી વહી જાય છે અને ખેડૂતોને આ પાણી પીવા લાયક છે નહીં અને ઘણી બધી નુકસાની માલઢોરને, પશુ પક્ષીને અને માનવીઓને પણ સહન કરવી પડે છે. આના હિસાબે લોકોને સ્કિન પ્રોબ્લેમ પણ થઈ રહ્યા છે અને કેન્સરના રોગો પણ વધી રહ્યા છે.
જમીન છે અમારા ગામની નજીક ખરાબ પાણી છે.
અમારી માંગ એ છે કે અત્યાર સુધી જે પાણી વહી ગયું છે એ આની પેલા પાંત્રીસ વર્ષ પહેલા પીવા લાયક હતું, એવું જ પીવા લાયક પાણી વહે એવી અમારી માંગ છે.
કારખાના સીલ કરો.
Audio Jungle.